સુરત શહેરના આસ્થાના કેન્દ્ર એવા પાર્લે પોઈન્ટ વિસ્તારના અંબિકા મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે વહેલી સવારથી માતાજીના દર્શન માટે યાત્રાળુઓ ઉમટ્યા છે. મંદિર પરિસરમાં માતાજીના મુખના દર્શન કરવા હજારોની સંખ્યામાં લાંબી લાઈનો લાગી છે. માતાજીના મંદિરનો નવરાત્રી નિમિત્તે વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો. ભક્તોને અભિયાતાનું વચન આપતા હોય તેવા ભાવ સાથે અનેક લોકો માતાજીના ચરણોમાં માથું ટેકવે છે. સાથે વડોદરામાં પણ ચૈત્રી નવરાત્રીના પગલે તુલજા ભવાની મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે રણુ સ્થિત તુલજા ભવાની મંદિરમાં પણ ભક્તોની ભીડ ઉમટી છે. વહેલી સવારથી હજારો ભક્તો મંદિરમાં દર્શનાર્થે ઉમટ્યા છે. માતાજીના મંદિરના પરિસરો જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. લોકોએ આગામી વર્ષ સારું રહે તેવી પ્રાર્થના કરી છે.
શ્રી અંબિકા નિકેતન ટ્રસ્ટ સંચાલિત આ મા અંબાજીના મંદિરની અંદર ચૈત્રી નવરાત્રિ એટલે વસંત ઋતુમાં આવતી એક માતાજીનો એક પ્રસંગ કહી શકો, એનો તહેવાર છે. એને વાસંતી નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. કદાચ આ શબ્દ લોકો માટે, ભક્તો માટે નવો હશે, પણ વાસંતી નવરાત્રિ તરીકે એને ઓળખવામાં આવે છે. પણ આજના દિવસોનું વિશેષ મહત્વ એટલા માટે કે આપણે એક સામાન્ય વાત કરીએ કે આપણા ત્રણસો ને પાસઠ દિવસનું એક વર્ષ હોય, પણ એ વર્ષની અંદર આપણો પણ એક જન્મદિવસ એક દિવસે આવતો એ વિશેષમાં હોય. એવી જ રીતે માના આ દિવસો એ વિશેષ રૂપમાં છે. એટલા માટે આ દિવસોની આરાધના કરેલી, આ દિવસોમાં કરેલા જપ, આ દિવસોમાં કરેલી પૂજા એ વિશેષ ફળદાયી એવું આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે.
यहाँ माता जी का आज पहला नवरात्रि का, चैत्र नवरात्रि का पहला दिन है, तो दर्शन करने के लिए आए अंबाजी। अच्छा लगा, बहुत अच्छा माहौल है, एकदम शांतिपूर्वक सब, मतलब दर्शन अच्छे से हो रहा है माता जी का। सभी अच्छे से आ रहे हैं, जा रहे हैं और सभी बहुत भीड़ लगी हुई है।